નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk_educationમાં. આજના વિડીયોમાં આપણે GSRTC driver call letter download શરૂ થઈ ગયા છે. પરીક્ષા ફી કયા ઉમેદવારોને ભરવાની છે અને કેટલી ભરવાની છે, બસ ફી પાસ યોજના કયા ઉમેદવારો માટે છે તેના વિશે જાણીશું. ગુજરાત રાજ્ય માર્ગ વાહન નિગમ, મધ્યસ્થ કચેરી, રાણીપ, અમદાવાદ. જાહેર ક્રમાંક GSRTC 2023-24 1. ડ્રાઈવર કક્ષાની તારીખ 28/1/2024ના રોજ લેવામાં આવનાર OMR લેખિત પરીક્ષા ફી ભરવા અંગે સૂચનો. ડ્રાઈવર કક્ષાની જે તારીખ 4/1/2024ના રોજ નિગમની વેબસાઇટ gsrtc. ઉપર પ્રસિદ્ધ કરેલ આખરી મેરિટ યાદી પૈકીના અરજી ક્રમાંકમાં બિન અનામત એટલે કે જનરલ કેટેગરી દર્શાવે છે તેવા નીચે મુજબના તમામ ઉમેદવારો ઓજસની વેબસાઇટ પર જઈ અને તમે તમારું અરજી ક્રમાંક, પત્રક નંબર અને કન્ફર્મેશન નંબર તથા જન્મ તારીખ નાખીને કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો. કોલ લેટર સાથે રાખી નિગમની વેબસાઇટ જે છે gsrtc.in પર તમારે એનેક્સર બી ફોર્મ જે છે તે ડાઉનલોડ કરવાનું રહેશે. પરીક્ષા ફી ભરવા અંગેનું એ ચલણ છે, તો તેનો નમૂનો આપણે પાછળ જોઈશું. તારીખ 19/1/2024થી તારીખ 25/1/2024 સુધીમાં કોઈપણ ઈ પોસ્ટમાં કચેરીના કામકાજ સમય દરમિયાન અસલ કોલ લેટરની બીજું કોપી રજૂ કરી OMR જે લેખિત પરીક્ષા ફી પેટે 250 તથા વધારાનો ચાર્જ જમા કરાવી સિક્કા સ્ટીકર સાથે રસીદ અસલ કોલ લેટર સાથે બીડવાની રહેશે. તે પરીક્ષા સમયે અસલ કોલ લેટર સાથે અચૂક લાવવાની રહેશે. તેમજ કોલ લેટરનો બીજો નકલ પોસ્ટ ઓફિસ રેકોર્ડ માટે પોસ્ટ ઓફિસ આપવાની રહેશે. બીજા કોઈ રીતે ફી ભરવા સ્વીકારવામાં આવશે નહીં, તો ખાસ કરીને ધ્યાનમાં લેવું. ખાસ કરીને આ ફી જનરલ ઉમેદવારો માટે જ છે, બીજી ઉમેદવારો માટે ફી નથી અને પોસ્ટમાં જ ભરી શકાશે, બીજી જગ્યાએ ભરી શકાશે નહીં, તો ખાસ કરીને યાદ રાખવું. અને તમે gsrtc.in પર જઈ અને આ ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. એનેક્સર ફોર્મ બી જે તમારે પરીક્ષા સ્થળે કોલ લેટર સાથે રાખવાનું રહેશે અને એક પોસ્ટમાં આપવાનું રહેશે અને એક નમૂના તરીકે તમારી જોડે રાખવાનું રહેશે. તો પર અહીંયા તમારું નામ, અરજી ક્રમાંક નંબર, કોલ લેટરમાં દર્શાવેલ પરીક્ષાનો રોલ નંબર, જાતિ, પરીક્ષા ફી, ફી ભર્યા પહોંચ નંબર, તારીખ અને ફી ભર્યા બદલ સહી સિક્કા. તો આ તમારે કોલ લેટર સાથે લાવવાનું રહેશે. એક પોસ્ટમાં રેકોર્ડ તરીકે રાખવાનું રહેશે અને એક તમારો નમૂનો ઘેર રાખવાનું રહેશે. હવે SC ST જાતિના ઉમેદવારો માટે ST બસમાં મફત મુસાફરી માટે પાસ આપવામાં આવશે. તો અહીંયા તમારે એનેક્સર ફોર્મ એ છે તે gsrtc.in પર જઈ તમે ડાઉનલોડ કરી શકો છો અને ત્યાંથી ફી પાસનો ઉપયોગ એક જ વખત કરવામાં આવશે અને 27/1/2024 અથવા તો 28/1/2024ના રોજ રહેણાંક સ્થળેથી પરીક્ષા કેન્દ્ર સુધી આવવાના રોજ પરીક્ષા કેન્દ્રે રહેણાંક સ્થળ સુધી પરત જવાના બસમાં મુસાફરી માટે ફી પાસ આપવામાં આવે છે, જેને આધારે બસમાં મફત મુસાફરી કરી શકાશે. તો આ ખાસ કરીને ખાલી એસટી એસસી ઉમેદવાર માટે છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જે વિદ્યાર્થી મિત્રો કંડક્ટરની, ડ્રાઈવરની તૈયારી કરતા હોય તેના માટે પ્લેલિસ્ટ બનાવેલું છે દરેક સિલેબસ મુજબ, તો આજે તમે વિડીયો જોઈ શકો છો. Thank you for watching. જય હિન્દ.